કોનું ઘી વધારે સારું, ગાય કે ભેંસ? શું ભેંસ કરતાં વધુ પાવરફુલ ગણાય છે ગાયનું ઘી? જાણો ડોક્ટરો પોતે કયું ઘી ખાય છે? દરેકના મનમાં આ સવાલ થતો હોય છે કે ઘી ખવાય તો કયું ખવાય, ગાયનું ઘી સારું કે ભેંસનું ઘી સારું? હેલ્થ માટે કયા ઘીથી થશે ફાયદો? જાણો તમારા આ તમામ સવાલોના જવાબો આ વિડીયોમાં. પહેલાંના લોકો કહેતા હતા, દેવું કરીને પણ ઘી પીવા મળે તો પી લેવાનું, કારણ કે ઘી પીધું હશે તો તમારું શરીર સારું ચાલશે. અત્યારે પરિસ્થિતિ ઊંધી છે. સામાન્ય રીતે ડૉક્ટરોને ત્યાં જઈએ તો ડૉક્ટરો કહેશે કે ઘીને બંધ કરી દો. તો ચાલો જાણીએ સ્વાસ્થ્ય માટે ગાયનું ઘી સારું છે કે ભેંસનું ઘી? આખરે સૌથી વધુ ફાયદાકારક ઘી ગાયનું છે કે ભેંસનું? તમારા આ સવાલનો જવાબ અમે લઈને આવ્યા છીએ. ઘી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય બંને માટે વધુ સારું માનવામાં આવે છે. પણ સવાલ એ થાય છે કે ગાયના ઘીનું સેવન કરવું કે ભેંસના ઘીનું, કયું ઘી સારું છે સ્વાસ્થ્ય માટે? આ સવાલ તો ઘણો મોટો છે, જેના બધા જ જવાબ આજે આપણે જાણીશું. ગાયના ઘીના છે અનેક ફાયદાઓ, જેમ કે 1. વજન ઘટાડવામાં મદદરૂપ. 2. આંખો માટે ફાયદાકારક. 3. પેટની ગરમી શાંત કરવામાં મદદરૂપ. 4. રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ. 5. માઇગ્રેન કે માથાના દુખાવાની સમસ્યામાંથી રાહત આપવા માટે. 6. શરીરમાંથી ઝેરને દૂર કરે છે. ભેંસના ઘીના પણ છે અનેક ફાયદાઓ, જેમ કે 1. વજન વધારવામાં મદદરૂપ. 2. તેના સેવનથી હાડકાં અને સ્નાયુઓ મજબૂત બને છે. 3. માનસિક રોગો મટાડવા માટે ફાયદાકારક છે.
4. તે વાત દોષને સંતુલિત કરે છે. 5. પાચન સંબંધી વિકૃતિઓ દૂર કરે છે. ગાય અને ભેંસના ઘીમાં શું અંતર હોય છે? 1. ભેંસના ઘીમાં ગાયના ઘી કરતાં વધુ ચરબી હોય છે, તેથી જ ભેંસનું ઘી વજન વધારવા માટે વધુ સારું છે, જ્યારે ગાયના ઘીમાં ચરબીનું પ્રમાણ ઓછું હોવાથી તે વજન ઘટાડવા માટે ઉપયોગી છે. 2. ગાયનું ઘી વિટામિન એથી ભરપૂર હોય છે, જેના કારણે તેનો રંગ પીળો હોય છે, જ્યારે ભેંસનું ઘી સફેદ રંગનું હોય છે. 3. આયુર્વેદિક દવાઓમાં ભેંસના ઘીની તુલનામાં ગાયનું ઘી આંખોની રોશની માટે ફાયદાકારક માનવામાં આવે છે. સામાન્ય રીતે ગાયનું ઘી અને ભેંસનું ઘી બંને સારા હોય છે, પરંતુ ગાયના ઘીનું સેવન વધુ અને વધુ સારા સ્વાસ્થ્ય લાભ આપે છે. ગાયના ઘીમાં વિટામિન એ, વિટામિન ડી અને વિટામિન કે તેમજ કેલ્શિયમ, મિનરલ્સ, પોટેશિયમ અને ફોસ્ફરસ તેમજ એન્ટીઓક્સિડન્ટ રહેલા હોય છે. એટલું જ નહીં, ગાયના ઘીમાં ઓમેગા 9 ફેટી એસિડ પણ હોય છે. સામાન્ય રીતે ડોક્ટરો તો ઘી વધારે નથી ખાતા, કારણ કે ઘી ખાવામાં ભારે હોય છે. તબીબો કોઈ પણ ભારે ખોરાક જે ખાવામાં અને પાચનમાં ભારે હોય તે બને ત્યાં સુધી ખાવાનું ટાળતા હોય છે. જો કે તેમ છતાં મોટા ભાગના ડોક્ટરો ગાયનું ઘી ખાવાની સલાહ આપતા હોય છે, કારણ કે તેના ઘીના સેવનના અનેક ફાયદા છે. પરંતુ જો તમે વજન વધારવા માંગતા હોય તો ભેંસનું ઘી તમારા માટે બેસ્ટ છે. મિત્રો, મને કમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમે કયું ઘી ખાઓ છો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.